જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મનની સફાઈ. એક વખત શ્રમણ સંઘની અંદર જ્ઞાનની ચર્ચા ચાલી રહી હતી. કામ, ક્રોધ, લોભ, મોહ, મચ્છર આ બધાની અંદર સૌથી મોટો દુર્ગુણ કયો કે જે દુર્ગુણ હોવાને કારણે ભવસાગરની અંદર ડૂબી જવાય. કોઈ કહે લોભ મોટો છે, કોઈ કહે કામ, કોઈ કહે મદ, તો કોઈ કહે મચ્છર, ઈર્ષ્યા એ મહાન શત્રુ છે કે જે ભવસાગર તરવામાં બાધારૂપ બને છે. ઘણી બધી ચર્ચા ચાલી પણ એનો કોઈ નિર્ણય ન આવ્યો. આથી બધા શિષ્યો ઊભા થયા અને ભગવાન મહાવીર પાસે ગયા અને કહ્યું, ભગવાન, અમે નિર્ણય નથી કરી શકતા કે કામ, ક્રોધ, લોભ, મદ, મચ્છર આ બધાની અંદર મોટો શત્રુ કોણ છે, સૌથી મોટો દુશ્મન હોય અને ભવસાગર તરવામાં નડતર રૂપ હોય. ભગવાને કીધું કે સાંભળો, કોઈ એક તુંબડું હોય એ સુકાઈ જાય અને એને પાણી ઉપર મૂકો તો શું થાય? શિષ્યો કહે તો તરે. હવે કોઈ પણ એક જગ્યાએ એક નાનું કાણું પડ્યું હોય તો શું થાય? તો કે તો પાણી ભરાય અને ડૂબી જાય. હવે એ જ કાણું છે એ બીજી બાજુ પડ્યું હોય તો? તો કે તોય ડૂબી જાય. મહાવીર સ્વામી કે એક નાનકડું એવું કાણું એનું જે ડીટીયું આવે એ બાજુ પડ્યું હોય તો? તો કે તોય ડૂબી જાય. એના માથા છે એ બાજુ એક કાણું પડ્યું હોય તો? તો બધા શિષ્યો કે ભગવાન, તમે કેવા પ્રશ્ન પૂછો છો? તુંબડામાં કોઈ પણ જગ્યાએ તુંબડું તરે છે, એ વચ્ચેના ભાગ હોય, ડીટીયા બાજુ હોય, આગળના ભાગ હોય, બંને બાજુ હોય, જ્યાં પણ કાણું પડ્યું હોય અને નાનું એવું પણ કાણું હોય તો પણ તુંબડું ડૂબી જાય. તો બસ આજ આનો જવાબ છે કે આપણા મનની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મદ, મચ્છર આ બધા જ દુર્ગુણો છે. એમાં કોઈ નાનો કોઈ મોટો એવું કશું છે નહીં, બધા જ એક સરખા અને દુર્ગુણની અંદર એકબીજાથી ચડિયાતા છે. જેમ તુંબડાની અંદર નાનું કે મોટું કોઈ પણ કાણું હોય તો અંતે એ તુંબડું ડૂબી જાય છે. એ જ રીતે આપણા શરીરની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મચ્છર આમાંથી એક પણ અવગુણ હોય તો એ અવગુણને કારણે આપણને મુશ્કેલી પડતી હોય છે અને માનવ જીવન જીવવું કે ભવસાગર તરવું મુશ્કેલ બની જતું હોય છે. આવા નાના નાના જે કાણા છે એને બુરવાનો પ્રયત્ન કરીએ. અવગુણ કે નાનો કે મોટો એવું કશું હોતું નથી. અવગુણ એ અવગુણ છે જે માણસને જરૂર દુશ્મન અને નડતર રૂપ થતો હોય છે. બધા જ શિષ્યોએ મહાવીર સ્વામીની વાત સાંભળી અને બરાબર હૃદયની અંદર ઉતારી દીધી કે હવે આમાં દુર્ગુણને નાનો મોટો નથી કરવાનો, પણ નાનો કે મોટો દુર્ગુણ આવે તો જે કાણું હોય તુંબડાનું એને જો બુરી દઈએ અને પછી એ તુંબડું તરે એમ આવેલો કોઈ પણ અવગુણ એને જો બુરી દઈએ, એને ઓછો કરીએ, એને દૂર કરીએ તો માણસ ભવસાગર તરી જતો હોય છે.